Vadodara action ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના સયાજીગંજમાં બી.બી.સી ટાવર પાસે SBI બેંકમાં આગ લાગી. વડોદરા શહેરના સયાજીગંજના બી.બી.સી ટાવરની સામે અગિયાર માળના કોમર્સ સેન્ટરના છઠ્ઠા માળે એસબીઆઈની ઓફિસમાં આગ લાગતા દોડધામ મચી હતી. બનાવની જાણ થતાં દોડી આવેલા ફાયર બ્રિગેડે ચુમ્માલીસ મીટરના હાઇડ્રોલિક એલિવેટેડ પ્લેટફોર્મ દ્વારા કામગીરી હાથ ધરી ટાવરના સાતમા અને આઠમા માળે કામ કરતા અગિયાર લોકોનું રેસ્ક્યુ કર્યું હતું. ફાયર બ્રિગેડે જણાવ્યા મુજબ શોર્ટ સર્કિટથી આગ લાગી હતી, જેને ગણતરીની મિનિટોમાં કાબૂમાં લીધી હતી. જોકે એસી કેબિનને પગલે કાચની બારી અને કવર્ડ ઓફિસ હોવાથી ધુમાડો બહાર નીકળવામાં મુશ્કેલી સર્જાઈ હતી, જેથી લાશ્કરોએ પંખા મૂકી ધુમાડો બહાર કઢાયો હતો, જેમાં એક કલાકનો સમય લાગ્યો હતો. ફાયર બ્રિગેડે જણાવ્યા મુજબ આગમાં કોઈને ઈજા પહોંચી નથી. શનિવારે રજા હોવાથી ઓફિસ બંધ હતી. લાશ્કરોએ જણાવ્યા મુજબ એકથી છ માળ સુધી ધુમાડો ફેલાયેલો હોવાથી લાશ્કરોએ બીએ સેટ કામગીરી કરવી પડી હતી. જોકે આગ તરફ પ્રસરે તે પહેલા કાબુ મેળવાયો હતો. ફાયર બ્રિગેડે ત્રણ ગાડી કામે લગાડી હતી.